નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ત્રણ ડેમની માહિતી, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો વાત કરીએ દાંતીવાડા ડેમ, આવકમાં જોવા મળ્યો છે ઘટાડો, બસો ને બાર ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને બોતેરની સપાટી પાણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને ચાર છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમની સપાટી. તો હવે વાત કરીએ સીપુ ડેમની વાત કરીએ તો આવક જોવા વાત કરીએ તો નીલ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એંશી પોઈન્ટ ચોપનની સપાટી પાણી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને અગિયાર છે મિત્રો સીપુ ડેમની. આ હતી સીપુ ડેમની માહિતી. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની આવકની વાત કરીએ તો નવ્વાણું ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો છસો ને ચોપન પોઈન્ટ સાઠની સપાટી પાણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠની મિત્રો સપાટી છે મિત્રો. આ હતી મુક્તેશ્વર ડેમની માહિતી. હવે ત્રણ ડેમની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો. ઓકે મિત્રો.